મત કરો નીંદ સે પ્યાર, જૈસો સપનો રેન કો એસો હે સંસાર. દિવસ ઘટવાના છે, વધવાના નથી. જાગી જાઓ, હજી જાગી જાઓ. ભજન એમ કહે છે, છંદા દુહાને સોરઠા સોરઠ સરવાણી, એટલા રોયા રાતે પાણીએ અમારો મરતા મેં ગાણી. લડાઈ કરો, ઝઘડો કરો, લડાઈ કરો, ઝઘડો કરો ગોવિંદભાઈ, પણ આમાંથી લાકડી લેશો નહીં. એ લાકડી લ્યો તો એવી લેજો કે કોઈને આમાંથી બાકી મૂકશો નહીં. હરિભજનના નામની લાકડીની વાત છે. એ સંતોએ, મહાપુરુષે આ ભજનની લાકડી, શબ્દોની લાકડી મારી બધાને પણ તારી દીધા બધાને. એ ભજનની લાકડીની વાત છે. સંત બનો, સાધુ બનો, પણ બાવા બનશો નહીં. સમજવા જેવી વાત છે બાપુ. સંત બનો, સાધુ બનો, પણ બાવા બનશો નહીં. બાવા એટલે કામના, સાધુ, સાધુ એટલે જેને પછી કઈ. સંત બનો, સાધુ બનો, પણ બાવા બનશો નહીં. એ બાવા બનો તો એવા બનો કે તમારો ભેખ લજવશો નહીં. રંગાઈ જાવ તો પૂરેપૂરું રંગાઈ જાવું. ઘરનાથી કંટાળે, કામ કરતા તકલીફ પડે, અડહુનો બાદશાહ હોય, ઘરના બધા ટોટો કરે, પછી બાવો બને, ઝૂંપડી બાંધે ને પછી શેલી રાખે, તો ઘેર શું વાંધો હતો ભાઈ? આ બાવાની વાત નથી, આ કામના બાવા. અને એ જેને તો લાગી ગઈ, આ બાપુ છે ને મોજીલા છે, એટલે હું બેઠો ઘડીક, મને ખબર પડી ગઈ. આને સંત કહેવાય, આને સાધુ કહેવાય. એને કઈ અહીંથી લઈ જાવ બધું, મારે કઈ જોતું જ નથી.
સંતો બીજા માટે જીવતા હોય છે, એને શું પછી કરવાનું હોય? એક જણાને બે જણા બાંધ્યા ને, હવારે તને બાવાને દઈ દેવી, હવારે તને બાવાને દઈ દેવી. એટલે કામનો રખડતો કોઈ કહેશે ને કે આય મેળા પડે એમ છે, હવારે જવા દે. રઘુકુળ રીત સદા ચલી જાય, પ્રાણ જાય પણ બચન ન જાય. તે કે બાપા બાવા ભાગી હાંજની વાત હતી, અમારું સમાધાન થઈ ગયું. આ આ આ આ બાવાની વાત નથી, સાધુ સંતની વાત છે. એક જણો કંટાળીને બાયથી ભાગ્યો ને પછી હવે બસ ગિરનારમાં જઈને બેસી જાઉં. થોડાક દી આટા મારા મેળનો આવ્યો, થોડાક દી પછી ભગવા ભગવા પેરાના આવ્યો, ત્યાંથી નીકળો. મૈયા એ માર્ગ કહાં જાતા હૈ? એને ઘરવાળીને પૂછે પાછો વંડી ઠેકીને, મૈયા એ માર્ગ કહાં જાતા હૈ? ये માર્ગ કहीं नहीं जाता है, घर में आता है, घर में आजा. ભેખ લજયમાં ભેખ લજયમાં પાછો આય હું દાટું તે તું આવ્યો, મૈયા કહાં માર્ગ જાતા હૈ. પણ લાગી લાગી સબ કહે લાગી હોય સો રોય, હમકો તો એસી લગી કે મેરો પિયુ બતા દે કોઈ. આવા ગીતો, આવા ભજનિયા, આવા શબ્દો જ્યાં સુધી ગામડે ગામડે ગવાશે ને, આજે બેઠા છે ને સુખે આત્મા છે. હું તો એમ કહું, એ પુણ્યનું ભાથું કંઈક જન્મનો છે એટલે અહીં બેહે, બાકી હું ભજનમાં બેહે ન બેહે. નટ નટી નાચતી હોય ત્યાં મજા આવે, આમાં ન મજા આવે. પણ આ જીવાત્મા ગત જન્મના પુણ્યના આત્મા છે કોઈ, એટલે અહીં બેહવાનું મન થાય. અને આવા કોઈ સેવા કાર્યમાં ટાઈમને ભોગ આપવાનું મન થાય ને, એટલે મારો મેઘાણીને લખવું પડ્યું. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. મારી જનની ના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રંગ. હે માના ધોળા ધાવણ કેરી ધારાજે ધારાજે પામો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
મારી બેનીના કંઠેની તરતા લરડામાં ઘોડો કસુંબીનો રો, હો રાજયો મેં ઘોડો કસુંબીનો રો. એવી ભીષણ રાત્રિ કેરા પહાડોની ત્રાડોમાં ઘોડો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી ભર ચાખો કસુંબીનો રંગ, હો રાજયો મેં ચાખો કસુંબીનો રંગ. એવી વાલી દિલદારાની, વાલી દિલદારાની, વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચુમો કસુંબીનો રંગ. આ કડી સમજવા જેવી છે. વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચુમો કસુંબીનો રંગ. પુરુષ પોતાની પત્નીની પગની પાનીનું ચુંબન ન કરે, ન ભૂતવો ન ભવિષ્યતિ. પુરુષ પોતાની પત્નીની પાનીનું ચુંબન ન કરે. મેઘાણીએ લખ્યું કે વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચુમો કસુંબીનો રંગ.
એ રાજસ્થાનનો રાજપૂત પરણીને આવે છે. પરિણાની પેલી રાત છે, અધિક રાતનો ગજર ભાંગ્યો છે, સંયમ પલંગ પર સોતા છે, અધિક રાતનો ગજર ભાંગે છે અને એ રજપૂતાણીના હાથમાં બલોયા પહેર્યા છે. એ પડખું ફરે છે અને એ બલોયાની ધાર એ રજપૂતને વાગે છે અને રજપૂત હુંકારો ભરે છે. ત્યારે એ રજપૂતાણી કે ધિક્કાર છે મારી જિંદગીને કે આ કાયરને પરણી. એક બલોયાની ધાર વાગ્યા પછી હુંકારો ભરે, એ ધર્મનું ધીંગાણું શું કહેવાનું? તો એ વાત સાંભળીને સમસમી જાય છે, બોલતો નથી. પણ એમ કહેવાય છે કે બુંગિયા ઢોલ વાગ્યા, ત્રાંબિયા ઢોલ વાગ્યા, ગાયની રક્ષા માટે હાથ પડે છે અને રજપૂતના બોલ યાદ આવે છે. શમશેર લઈ અને નીકળી પડે છે, દુશ્મનના દાંત ખાટા કરી નાખી માં ગૌત્રીને બચાવીને શહીદ થઈ જાય છે. એ સમાચાર રજપૂતાણીને પડે છે અને રજપૂતાણીને પોરસ સડે છે કે વાહ રજપૂત, વાહ રજપૂત, વાહ રજપૂત. એમ કરતી કરતી રણ સંગ્રામમાં સતી થવા માટે એ રજપૂતનું શબ ગોતી ચિતા ખડકે છે ને ચિતા ખડકીને પદ્માસન વાળીને બેઠી છે. અને ચિતા પ્રગટ થતા એમ કહેવાય છે કે પુરુષનું મસ્તક નમી જાય છે અને પગની પાનીને અડી જાય છે. ને એટલે મેઘાણીએ કીધું કે મારી વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ. અને છેલ્લે મેઘાણી ગઈ, ઘોડી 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 ઘોડીને પ્યાલા ભર્યા રંગીલા, તમે હવે પીજો કસુંબીનો રંગ. આ બધા આવા દોરંગા દેખીને, આ બધા દોરંગા કહેવાય, દોરંગા દેખીને ઓલા દરિયા ટેકીલા તમે હવે લેજો કસુંબીનો રંગ. હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એવી રક્ત ટપકતી સો સો જોડી સમરાગણથી આવે આવે, સમરાગણથી આવે. કેસર વર્ણી સમર સેવિકા કોમલ સેજ વિષાવે, ઘાયલ મરતા મરતા રે માતાની આઝાદી ગાવે, કે ઘાયલ મરતા મરતા રે માતાની આઝાદી ગાવે. કોની વનિતા કોની માતા ભગીની ટોળે વળતી હતી, શોણિત ભીનાપતિ સૂત વીરની રણશયા પર બળતી, મુખથી ખમા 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 કરતી, માથે કર મીઠો ધરતી, કે ઘાયલ મરતા મરતા રે માતાની આઝાદી ગાવે. છેલ્લે મિલે સુર મેરા તુમારા, મિલે સુર મેરા તુમારા, તો સુર બને હમારા. સુર કી નદિયા અરે કદશો સે જાકે સાગર में મિલે, બાદલોं का रूप લેકે બરખે હલકે હલકે, ઓ મિલે શૂર મેરા તુમારા. મળે શૂર જો તારો મારો, બને આપણો શૂર નિરાળો. મળે શૂર જો તારો મારો, બને આપણો શૂર નિરાળો. ઓ મિલે શૂર મેરા તુમારા, ઓ મિલે શૂર મેરા તુમારા, તો શૂર બને હમારા, તો શૂર બને.
સોમનાથ મહાદેવ કી જય, કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, अपने अपने गुरु महाराज की जय, अपने अपने मात पिता की जय। ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. क्या भरोसा है इस जिंदगी का।